આપણે બેન
દોયડા જો, દોયડા જો.
અરે ધોડા ધોડા આવે. અરે ભાઈ સાહેબ,
હવે આવ્યો હે મારો વારો. આગળ મુંડી નાખવાનો એવો. હેલમાં હેલમાં બોલી તો પડી જાય તારી.
મિત્રો, અત્યારે છે ને સામાન લઈને નીકળી ગયા છે મંદિર સાઈડ. અમે આજે વિચાર્યું છે કે ભાઈ આજે મેં આખી રાત બેઠવાના છે મંદિરે.
આપણે રાતે બાર વાગે બધા નવરા કરશું.
હા, અમારા જો તો ખરી હલો સામાન લીધો છે યાર. અમે એક એવી જગ્યાએ બેઠા છું જ્યાં બધાનો ડ્રીમ હોય અને અમે અહીંયા આખી રાત બેઠવાના છે. આ જો ખાલી, આ જો ખાલી. યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં ને? પહેલા તો મારા તરફથી જય શ્રી કેદાર, હર હર મહાદેવ અને રાધે રાધે. બ્લોગની શરૂઆત છે ને અત્યારે બપોરે કરું છું, બટ બપોરે કરી પણ આ જો કામ ચાલુ છે અમારું. આ રહી સુલિસ, સુલિસ નાખી દો. હેલો, કેમ છો મજામાં? ક્યાં ના છો આપણે? રંગીલું રાજકોટ. આપણા રાજકોટના ભાઈઓ આવેલા છે. આવો આવો, પધારો પધારો. કેમ છો મજામાં? અરે વાહ, કામ ચાલુ છે, કામકાજ કરીએ. હવે નીકળવાની તૈયારી છે એટલે. અરે એકદમ મજામાં. કેમ છો કાકા, મજામાં? ક્યાં હાલ ભાઈજી? અરે અરે ભાઈજી તુમ રહી યાર. કે છે બઢિયા? કાં છો ભાઈજી? ચમલી. અરે વાહ. મિત્રો, અત્યારે હાલમાં છે ને અમે ક્યાં જાય છે ખબર? એક ફેમિલી આવેલા છે. ક્યાંના છે આપણે?
Gujarat,
આપણે Gujarat ના છે. Gujarat માં ક્યાંથી છે?
રાજકોટ.
રાજકોટ. ખચરવાડા જો અમને ભટકાતા જાય છે. અને આ લોકો છે ને આપણા કેન્ટીન આવ્યા હતા અને ફેમિલી છે ને મારી સાથે પાછળ હતા. હેલો બા, કેમ છો મજામાં? આ બા મારા વિડીયો જોતા તમે ને? એક બેન સાથે છે. અરે અમારા દાદી જ છો તમે. બાકી અત્યારે છે ને એ લોકો ઘોડા પડાવવા આગળ ઉભા છે, તો હું જાઉં છું એમને મળવા માટે. અને બીજું તો શું કેવું, એ લોકોને પાછળ તો આપણે બોલાવાય નહીં, તો વાંધો નહીં. એ લોકો રિક્વેસ્ટ કરી કે મળવા આવો ને, તો કહું જાઓ, બીજું હું હોય ત્યાં. હું અને અમારા જેકભાઈ પણ છે, કઈ વાંધો નહીં. આમ ક્યાંના પ્રોપર આપણે બેન?
દોયડા જો, દોયડા જો.
અરે ધોડા ધોડા આવે. અરે ભાઈ સાહેબ, જય માતાજી, કેમ છો મજામાં? અરે વાહ ભાઈ વાહ. હું તો તમે આમાં મળવા આવ્યો ને, આ જો કામ મૂકીને આવ્યો છો. તો ભાઈ એક મળવા આવી ગયા છે, તો મસ્ત મજાની વાતો કરી લઈએ. કેમ છો મજામાં? અરે વાહ ભાઈ વાહ. છે મિત્રો, અત્યારે છે ને આપણે આવી ગયા છે. હા, ના ના ના, તમે જોઈ શકો છો દાઢી સેટ કરાવવા અને વાળ કરાવવા. એનું કારણ એ છે કે હવે થોડાક સજી થઈ જાય ને, લાસ્ટ દિવસો છે, થોડાક તૈયાર થઈ જાય, બરાબર ને? અમારા ભાઈ છે ને થોડાક હેવી ડ્રાઈવર છે, હીરો બનાવી દે આગળ મને હીરો. થોડીક એવી કામકાજ ઉપડી ગયું છે ભાઈ અમારું, કરી નાખ્યો મસ્ત મજાનું.
અમારા ભાર્ગવભાઈ છે ને ભાઈ એક્સપર્ટ છે દાઢી કરવામાં. આમ જો, આમ જો, જો.
એ ભાઈ, એક્સપર્ટ તો કઈ નથી, પહેલી વાર કરું છું તો જો.
આ પહેલી વાર કરે, મસ્ત કરે.
પણ હા, એકાદો દોટો ન લાગી જાય, નકર દાઢી મૂછ ને બધું ઉડી જાય. હવે આવ્યો હે મારો વારો. આગળ મુંડી નાખવાનો એવો એવા મિશન હાલ તો બંધ કરી દઉં.
ચાલે ટકે.
મિત્રો હવે જો કોણ હવે કાપે છે તમે મહેન્દ્રનાથમાં ઉંબાડિયું આવી ગયું ને મોકો આવો મૂકે નહીં આની વ્યક્તિ, મને ખબર હે
વધારે બોલતો ને
મોકા ઉપર શોકો એમ. હા મને ખબર છે તારા હાથમાં ટ્રીમર છે એટલે પાવર કરે.
યે બોય.
આને બીક લાગે કે આને આને કઈ કહેવામાં વાંધો છે, આગળ સીધો આડી મ્યુસવે આવશે.
હવે પૂરું થઈ ગયું, રેડી થઈ ગયું.
ચાર્જિંગ પૂરું.
રહીમાં રહીમાં બોલી તો પડી જાય તારી. અમારા ટેન્ટમાં છે ને ભાઈ કેટલો બધો ડૂસો નીકળ્યો છે.
મિત્રો આજે છે ને અમે બ્લોગ એટલો શૂટ જ નથી કર્યો. આજે કામમાં મારો દિવસ હોય ગયો, તમને ખબર છે. મેં વોશિંગ મશીન કપડાં ધોયા, પછી અમે કેમ્પ સાઈડે સાફ કરી, જેનો વિડીયો જેકભાઈ બનાવ્યો છે. બાકી આ જો અત્યારે એકદમ પહાડનું ઠંડુ ઠંડુ પાણી ભરી ધવાડા નીકળે, આમ જો ચોખ્ખા દેખાતા હે. એ તો જેને પાણી અડે ને કેદાર ઘાટીનું એને જ ખબર છે. સાચી વાત ને? આ આ તો અમારે એવો છે પાણીને શું કહેવાય, ટીસ ટચ કરે એવો નથી અત્યારે કે અમે નો અડીએ. કેન્ટીનને બાય બાય કરીએ, મંદિર છે જઈએ તો કરી લ્યો અહીંથી જ બાબા ભૈરવના દર્શન. અને અમે થોડાક એવા દૂર છે મંદિરથી, જઈને મસ્ત મજાના તમને દર્શન કરાવે બાબા કેદારના. મિત્રો અત્યારે હાલમાં આપણે છે ને મંદિરે આવ્યા છે અને તમને પેલા ક્રાઉડ દેખાડું અહીંયા. આ જો આ આરતીનું ક્રાઉડ છે ભાઈ. અત્યારે હાલમાં બધા લાઈનમાં લાગેલા છે. લાઈનમાં જો કેટલી ભીડ છે ને અહીંયા, બહુ એટલે બહુ ક્રાઉડ છે. અને મસ્ત મજાના આપણે આગળ દર્શન કરશો. અંદર તો નહીં જાય, કાલે અમારે જવું છે મસ્ત મજાના દર્શન કરવા માટે. બાકી જોઈએ હવે શું છે, બરાબર ને જગભાઈ?
બરોબર. સવારે વહેલા જવાનું છે આપણે દર્શન કરવા.
હા તો પછી. અને ભાઈ અહીંયા પણ નોર્મલ ક્રાઉડ છે, એટલું કઈ છે નહીં, જોઈ લ્યો. કેમ છો, મજામાં?
મજા. જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર. ક્યાંના છો આપણે? આપણે પાલનપુરના એક ભાઈ પણ આવ્યા હતા, બનાસકાંઠા ને?
પાલનપુર, Gujarat,
અમે લગભગ અહીંથી દોઢ કલાકથી બેઠા હતા. બસ હવે ભાઈ જો પૂજા શું કહેવાય હાથ જોડેલી છે મંદિર સામે, અને પછી અમે બધા નીકળીએ. અને શુભ નામ શું છે તમારું?
શેખર ઠાકુર.
ઠાકુર સાહેબ. <laughs> કેમ છો, મજામાં ને?
મજા મજામાં.
વાહ ભાઈ વાહ. રિસેન્ટલી તમે આવ્યા હતા ત્યારે હું નતો મળી શક્યો, પહેલા તમે આવ્યા ત્યારે, પણ હવે મળી લીધા હે ને? વાહ ભાઈ વાહ.
અનફોર્ચ્યુનેટલી બાબાએ મળ્યા છે આપણે.
અરે વાહ,
કેદાર બાબાએ આપણે બંનેને મળ્યા છે ભાઈ.
અરે વાહ વાહ. ચલો કઈ નહીં, હવે
હા, એટલે કિસ્મતમાં મળવાનું હતું એટલે સો ટકા મળ્યા છે. જય શ્રી કેદાર.
જય શ્રી કૃષ્ણ. હવે અમે નીચે જઈએ છીએ થોડાક.
ઓકે, Happy New Year એડવાન્સમાં મને મારા આપને આપના પરિવાર તરફથી મને બી મને આપે.
કાલે બેસતું વરસ છે એટલે થોડાક આજે આખી રાત એડવાન્સમાં Happy New Year.
ઓકે, જય શ્રી કેદાર.
બધાનું ભલું થાય.
અને આપના વિડીયોથી માધ્યમથી આપણા જેટલા બી ગુજરાતી ભાઈઓ આવ્યા છે એમને વિશેષ ખાસ કહ્યું કે ભાઈના વિડીયોથી લોકોને ખૂબ હેલ્પફુલ થયા છે. એમને ફોલો કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો જરૂરથી.
ખૂબ ખૂબ ધન્યવાદ.
મારા ગુજરાતીઓ Gujarat ભાઈને સપોર્ટ કરજો દિલથી.
Thank you so much, thank you so much.
જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર. અને ભાઈ અત્યારે છે ને મસ્ત મજાના અમે એક દોઢ કલાકથી બેઠા હતા અહીંયા, અને ભાઈ શૂઝ પહેરી લીધા છે અને એક બે કલાક માટે બાય બાય કહી દે મંદિરને, અને અમે થોડી વારમાં અમે આવશું હે ને.
કાલે છે ને નવ વર્ષ છે તો થોડુંક એવું વહેલા આવીએ અને મસ્ત મજાના છે ને, મસ્ત મજાનું કંઈક આવશે, તમે જોજો યાર, કાલના વિડીયોમાં જોજો. અમે કમસે કમ હાલો તમને કહી જ દઉં છું, અમે આખી રાત અહીંયા બેસવાના છે અને ટાઈમ લેસનો મૂકવાનો છે કે કેટલી કેવી રીતે ભીડ આવે.
નકલ મોનિયો પ્રસાદ.
અત્યારે ભાઈ રાજમા ચાવલ છે.
આમ રાખની તરફ પણ હાથ
હા, ડાયબેડું છે પણ આ કે બેઠતો નથી, માથા માર દે,
નોટિસ કર્યું લાગે આજ પહેલી વાર.
માથા માર દે.
હું લખું ડાબા
હમ
લકી માણસ છું ડાબો.
મિત્રો અત્યારે છે ને સામાન લઈને નીકળી ગયા છે મંદિર સાઈડ. અમે આજે વિચાર્યું છે કે ભાઈ આજે મેં આખી રાત બેઠવાના છે મંદિરે, ફૂલ તૈયારી કરી નીકળ્યા છે.
આપણે રાતે બાર વાગે બધા નવ વરસ કરશું.
હે હા, અમારા જો તો ખરી એટલો સામાન લીધો છે યાર. એટલે મંદિરે જઈએ અને આખી રાતનો તમે ટાઈમલેસ જોજો, એ આવતા બ્લોગમાં આવશે, હે ને?
હમ
કેવો લાગ્યો થોડો કમેન્ટ કરીને કહી દેજો. મંદિરે જઈને એન્ડ કરશું આ વિડીયો. તો મિત્રો અત્યારે અમે ક્યાં બેઠા તમને ખબર? મેં તમને કીધું હતું, અમે એક એવી જગ્યાએ બેઠા છું જ્યાં બધાનો ડ્રીમ હોય અને અમે અહીંયા આખી રાત બેઠવાના છે. આ જો ખાલી, આ જો ખાલી
આપણે હજી કેટલું કામ કરવાનું બાકી એડિટિંગ એક બે ત્રણ નો વાગી જાય.
એડિટિંગ નું કરવાનું છે, ટાઈમલેસ મૂકવું છે, કેટલું કામ છે. તો આ જગ્યાએ અમારે બેઠવાનું છે આખી રાત આજે.
જો
ના એનો અમે ટાઈમલેસ સીધો આવશે. હે આમાં બધું બધું અમે આમાં સામાન ભરીને લાવ્યા છે.
આમાં
ત્રણ તો પાવર બેંક લઈને આવ્યા, આ કંબલ લઈને આવ્યા.
બધા ઓઢીને બેસી જાવ આગળ.
ના બાબાના શરણોમાં આમ જોતું ખરા કેવું લાગે મંદિર. હે વાહ ભાઈ વાહ. અહીંથી તમને અંદરથી હાથ નાખીને બતાડવા જો અમે અહીંયા બેઠશું આખી રાત.
હા ને નવ
બાકી ભાઈ હવે આનો ટાઈમ લેશે ને કાલે આવશે, કાલના બ્લોગમાં. તો હવે આ વિડીયો પણ અહીંયા પૂરો કરી નાખું. નાનો હમો વિડીયો બની ગયો, આઠ મિનિટનો સમથિંગ બની ગયો છે. તો હવે વિડીયો પૂરો કરી નાખો તો હે ને. બાકી બાબાના શરણોમાં જ વિડીયો પૂરો થાય છે. અમારા ભાઈ તો જો કાલે મસ્ત મજાના દર્શન કરશું બધા સાથે નવા વર્ષના દિવસે યાર.
નવ વર્ષ કરવાનું છે આપણે ત્રણે ભાઈ ને યાર.
વાહ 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 વાહ. બાબાના શરણોમાં અમે નવું વર્ષ કરશું, એક નવી શરૂઆત બાબાના શરણોમાં હે ને.
એક નવી શરૂઆત. હા
વાહ ભાઈ વાહ. તો હવે વિડીયો અહીંયા પૂરો નાખું. તો હા, I hope તમને બધી મારો નાનો પ્યારો વિડીયો પસંદ આવશે. પસંદ આવે તો લાઈક, શેર અને લાલ બટનનો ઓપ્શન આવે ને જોરથી સબસ્ક્રાઇબ કરીને જજો. બાકી મળે છે કાલે કંઈક ટાઈમલેસનો તગડા છે બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.
હું પેલા ક્લિપ ચડાવીને જોઈ લઉં.
અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ અને રાધે રાધે.